પોલીસ વાળાને પૂછી આગળ. તૂટા ને? જો ભાઈ, તમારી સામે તમે પોલીસ વાળાને પૂછ્યું, ગૌરીકુંડમાં નીચે તૂટ્યું છે. તો હવે આજના દિવસની યાત્રા બંધ અને ટાવર પણ પડી ગયો. આજ તો પુખ્તા સબૂત અમારે પાસે. પોલીસ વાળા પાસે પૂછી લીધું અમે સીધું. દિખાઓ દિખાઓ, પેર દિખાઓ. બહોત લગા હે ભાઈ, ભયંકર ભયંકર. बैठ जाओ बैठ जाओ बैठ जाओ, થોડી દેર बैठ जाओ बैठ जाओ, નીચે बैठ जाओ નીચે बैठ જાઓ. છત્રી ક્યાં જઈને પડી ખબર? દેખાડું તમને, આ રહી. ત્યાંથી અહીંથી પડ્યા ભાઈ. જો ભાઈ, આ પહાડમાં રહી, ડેન્જરસ. આપણા ગુજરાતી ભાઈ છે ને, મને Lendslid નો મને નીચેથી છે ને વિડીયો બનાવીને મોકલો, તો હું જો નાખું નહીં, જોઈ લેજો એકવાર. યાર ખબર નહીં, સવારનું નેટવર્ક ગાયબ થઈ ગયું અને આજે હેલિકોપ્ટર ચાલુ થઈ ગયા. કોને ખબર શું છે ઈ? હજી યાત્રીને લઈને આવતા હોય કે નહીં. આજે આ બીજું હેલિકોપ્ટર આવે છે, તમને દેખાડું. પેલું હેલિકોપ્ટર હિમાલયનું હતું, હિમાલયનું યલો કલરનું. અવાજ આવે છે એટલે હેલિકોપ્ટરનું જ છે. અને પહેલાં તમારા તરફથી ગુડ મોર્નિંગ. અને બીજી વાત કે યાર નેટવર્ક નહીં આવતું. જય શ્રી કેદાર ભાઈજી, પ્રણામ. ભાઈજી नेटवर्क नहीं आ रहा यार। हाँ यार, और पता नहीं आज हेलीकॉप्टर भी स्टार्ट हो गया। हेलीकॉप्टर ये दूसरी बार चल रहा है हेलीकॉप्टर। ये जो है ना, ये फिर से जा रहा है। यात्री तो नहीं है, कुछ कांड हुआ है। નીચેની સાઈડ કંઈક થયું લાગે, Lendslid અગર બહુ મોટું થયું હોય ને એટલે નેટવર્કને બધું યુઝ જાય. અત્યારે 10:30 વાગવા આવ્યા છે. હું રીલ અપલોડ કરી, રીલ અપલોડ કરી, પણ કેવી રીતે કરું યાર, બધું બંધ થઈ ગયું હે ને, હેલિકોપ્ટર ગયું આગળ. ચલો ઠીક છે, મંદિર સાઈડ જાઓ, એમને બધી ભાઈઓને આપણે મળીએ તો ખરા. અને આજના યાત્રીની વાત કરો ને, યાત્રી પણ હાવ ઓછા છે. મતલબ હમણાં એમને એમ જ રહેવાનું છે. આ રિષભભાઈ જો અમારા હાલ હાલ આવે એ તો કેવા આવે, નીચે નીચે નીચે, હાવ સિમ્પલ. ઉતરવાવાળા વધારે છે આજે. એ બસડા આરામથી જાય છે, એટલે થાકી ગયા હોય ને. અને અત્યારે છે ને અમે કેન્ટીન સાફ કરીએ છીએ, અમારું સોંગ પણ ચાલુ છે, તો પેલા કેન્ટીન સાફ કરી નાખીએ મસ્ત મજાની ભાઈ. યાર આ જો અમારા ભાઈ છે ને એટલે વાસણ ધોવાના છે અમારા સિંગર ભાઈ. કેદાર ઘાટી में क्या क्या काम करना पड़ता है भाई जी?
सब कुछ करना पड़ता है भाई जी।
खाने के लिए कुछ कुछ करना पड़ता है।
हाँ, मेहनत का काम।
अरे मेहनत का काम है, इसमें कौन सा शर्म है?
मेहनत क्या है इसमें? शर्म शर्म क्या है इसमें?
हमारा में है ही नहीं शर्म तो। અત્યારે છે ને ભાઈ યાર વાસણ ધોઈએ, વાસણ ધોઈ નાખીએ. પેલા ખાલી એટલા જ સામાન હતા, હવે એટલા પાછા વધી ગયા ભાઈ. કરો કરો કામ કરો. હું નીચેથી હારી હારીને લાવીશ કે આપું ને તમે ધોવ. ને અમારે અહીંથી કનેક્શન છે પાણીનું. આવા વાળા એક બે જ દેખાઈશ ને જવા વાળા જો ઢગલાના મોઢે જાય છે બધી. પાછું આવે છે, એ જ હેલિકોપ્ટર છે હો. આ હિમાલય વાળાનું છે ને એનું. આમ તો પેલા કાયમી હેલિકોપ્ટર નીકળતા હતા, એમ જોતા ને. હવે આ કેટલા દિવસ પછી એક હેલિકોપ્ટર નીકળ્યું ને તમે બધા જોઈએ છે કેવા. બોલો, નેટવર્કની વાત કરતા હતા ને, જોઈ લ્યો, નેટવર્ક જ ગાયબ છે, આખું બ્લોક પડ્યું છે યાર સિમ જ. અત્યારે કેટલા વાગી ગયા?
અત્યારે 11:20 થઈ ગઈ યાર, એકે અપડેટ હજી નાખી નથી મેં. બસ ભાગું ભાઈ, ચલો જય શ્રી કેદાર, ધ્યાન રાખજો લ્યો.
બસ જવું છે ભાઈ.
જય શ્રી કેદાર. હવે નેટવર્ક તો આવતું નથી તો કંઈક તો કરીએ ને. કેવું નેટવર્ક ઉપર આવે છે?
નથી આવતું, અમે હવાનું નેટવર્કની રાહ જોઈએ, આવતું નથી.
આ ભાઈને છે ને કાલનું મેં વાસુકી તાલ્લુ બસાડાનો પ્લાન કર્યો હતો. આપણે ભાઈ જરા સામે બેઠા એની હારે, અને બસાડાનું બધું પ્લાન કેન્સલ થઈ ગયો. કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું હું હવે નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ હે ને.
આવશે તો.
તો મહેનતની જરૂરત જ નહીં હે. ઉપરથી ઢોળો હોય એટલે આવી રીતે લેતો આવવાનું, ખાલી દેડવી દેવાનું. ઢીંચક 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 ઢીંચક, કઈ ટેન્શન જ નહીં, દેડવી દો એટલે વયું જાય રીતે. પાછું હળી ગયા જો ભાઈ. भाई ये क्या बना रहे हो आप?
ये भाई काली दाल का बनता है।
अच्छा जी, हमारे भाई काली दाल बना रहे, काली दाल। हूँ नेटवर्क आई हुई थी अगली।
नेटवर्क आ गया, आ गया, सबको नहीं दिखाएगा भाई।
आ गया ना? हाँ, सबको नहीं दिखाना लेकिन। ये आवाज नहीं है, आत्मा का
दरबार है।
क्या बोले कुछ समझ नहीं आ रहा।
बोले बोले पानी ना, पानी
हाँ बोले, पानी नहीं है भाई जी इसमें। क्या बोल रहे हैं भाई, विवेक भाई को भूल गए हैं? ऐसा नहीं चलता यार। અત્યારે છે ને જમવાનું થઈ ગયું છે અને અમે આવ્યા છે જમવા માટે. ભાઈ ખુરશી બહુ ઠંડી છે.
ब्रो दे दे दो
હા ભાઈજી લો મેરે ભાઈ દહીં ખાઓ. અને પછી અત્યારે જમી લઈએ બધી સાથે. યે તમારો ભાઈ તૈયાર થઈ ગયો મસ્ત મજાનો. અત્યારે છે ને વિવેકભાઈ, हमारे સિંગર ભાઈ, ઇનકા નામ નહીં બોલા સિંગર ભાઈ. અને એક ભાઈ હજી આવે જો આમથી આવે. અમે ચારે જાય છે મંદિરે હવે એમને વાટા ફેરા કરવા. જો આજ નેટવર્ક નથી, યાત્રી નથી ભાઈ. નીચે Lendslid हो रखी है ना?
यार भैया ऐसा कुछ कह नहीं सकते
हो रखी है, इसीलिए सब है ना, शायद तो हो रखी है, 100% नहीं बट हो तो रखी है।
हम श्योर नहीं हो सकते
પણ હું તો કહું છું થઈ ગયું છે એટલે કેમ કે યાત્રી ખાવ ઓછી દેખાય છે.
यार।
દહીં પૂછો, હા દહીં પૂછો, પોલીસ વાળાને પૂછી આગળ.
भाई आज यो मूड़ी बंद टूटी तो क्या नहीं आज है नहीं आज। अच्छा हाँ ठीक ठीक भाई ठीक।
हुआ ना ये कोई
क्या बना दीवान जी? मैं पूछना, मैंने मूड़ी के वही टूटी थी बोला गौर को।
क्या हुआ, हुआ क्या हमको तो बताइए, इसमें बताइए क्या हुआ।
अरे यार भाई ऐसे मत बोलो यार, यार भाई हाँ गौर को।
यार नहीं बोल दो बोल दो बोल दो। टूटा है ना? જો ભાઈ તમારી સામે તમે પોલીસ વાળાને પૂછ્યું, ગૌરીકુંડમાં નીચે તૂટ્યું છે. તો હવે આજની દિવસની યાત્રા બંધ અને ટાવર પણ પડી ગયો. હવે આજ તો પુખ્તા સબૂત બરાબર. પોલીસ વાળા પાસે પૂછી લીધું અમે સીધું કે એટલે તૂટ્યું છે ને યાત્રા એટલે નથી ભાઈ. આજ તો નેટવર્ક જ હોઈ ગયું.
એ બાબાના પણ દર્શન, વાહ ભાઈ વાહ, એક સાથે બંને દર્શન કરી લ્યો, બાબા ભૈરવના પણ દર્શન. અને ક્રોસ કરવાનું છે આપણે હવે આપણે આ બ્રિજ. વાહ યાર, યાત્રી તો છે જ નહીં મંદિરે. આ જોયું તો હાવ એટલે હાવ ખાલી છે, હાવ એટલે હાવ. તો કરી લ્યો આજના બાબા કેદારના દર્શન ભાઈ. એકદમ શાંતિ, કોઈ યાત્રી જ નથી યાર. એટલે છે એટલે ઠીકઠાક એમ, જે જોઈએ ને એટલા યાત્રી નથી. વાહ ભાઈ વાહ, કરી લ્યો બાબા કેદારના દર્શન. અને અહીંથી પણ કરી લ્યો બાબા ભૈરવના દર્શન એક સાથે બંને. ભાઈ, મંદિરે એટલી શાંતિ છે ને, વાત ના પૂછો. Uncle, thank you so much, thank you, thank you. આપણે છે ને આપણા દોસ્તારો છે ને, સામો પહાડ દેખાય, દેખાય તમને? ઉભા રહો, તમને દેખાડું ક્યાં બેઠા છે એ પણ દેખાય. ઉભા, અહીંથી ઝૂમ કરીને મારો જોલે પર ચાર જણા કોઈક દેખાય તમને બેઠા એવા દેખાય? અહીંયા હા, જરીયા બેઠા. હવે અહીંયા બેઠીને મને ફોન કરીને કહે છે ને, ભાઈ કોંગ્રેચ્યુલેશન, અત્યારે નેટવર્ક આવી ગયું છે. અને સીધું છે ને નેટવર્ક આવ્યા ભેગો મને એનો ફોન આવ્યો, તમે ત્યાં બેઠા ને હું મંદિર હતો, વાઈફાઈ પકડાવીને બેઠો હતો. ઓફિસનું નેટવર્ક આવ્યું હતું, તો ઓફિસમાં થોડીક ચીક કરીને આપણે શું કહેવાય, મીઠું મીઠું મારીને હોટસ્પોટ લીધું, વાઈફાઈ સોરી, અને પછી રીલ એક અપલોડ કરી. અને અત્યારે ભાઈનો મને સીધો ફોન આવી ગયો નેટવર્ક આવ્યા ભેગો. તો અહીંયા બેઠા ને એટલે નાસ્તો થોડોક લેતા જઈએ આપણે, લીધું સોડા ને એવું બધું લઈ લીધું છે, આમાં ચિપ્સ ને બિસ્કિટ ને એવું બધું. તો ત્યાં જઈએ હવે. પેલા લોકો ત્યાં બેઠા છે, જો આપણે વાદળી કલરનું ટી શર્ટ આવે છે, ટ્રેક છે એ. મારે આખી પહાડી ચડવાની છે અત્યારે, કેટલા દિવસ પછી પણ હું ચડી. એ શું વિચારું ખબર કે છે ને આપણાથી છે ને સીધું સીધું નહીં ચડાય, એટલે શોર્ટકટ મારવું જોઈએ. આપણે ચાલુ કર્યું શોર્ટકટ. હવે જોઈએ કેટલી તકલીફ આવે. થોડી તકલીફ પડશે પણ મજા પણ એટલી જાય છે. થોડો શોર્ટકટ લઈ લઈએ. જો યાર, કેટલું મસ્ત વોટરફોલ જાય છે, હે વાહ ભાઈ વાહ. અને હા, જો આ તમને એક ઝાડુ દેખાડવાનો હતો હું, કેટલું મસ્ત છે હે ને. ગઈ વર્ષે હું બદ્રીનાથ ગયો હતો ને ત્યારે મેં એ જોયા હતા, અને હવે અહીંયા પાછું મળ્યું જો. અને હું ટ્રેકિંગ કેવી રીતે કરું છું, રસ્તો બનાવું છું ખુદનો. એમ તો રસ્તો છે પણ થોડુંક ડિફિકલ્ટ છે, સ્લીપરી છે, પણ આવવામાં બહુ મજા આવે આપણને. હવે તો એનાથી સ્લીપ થયો એટલે નીચો. હવે ટ્રેકિંગ છે ને મને બહુ મજા આવે. અત્યારે એક શ્વાસે એટલું ચડી ગયો, હજી ચડું જ છું, એટલું મને શ્વાસ નથી ચડતો. હવે એકવાર હું રેગ્યુલર થઈ જાય ને ગમે વસ્તુ, પછી વાંધો ન આવે. પેલા લોકો જો આમ રહ્યા દેખાય, જો હાથ ઊંચા કરે. ચલો એ લોકો પાસે જઈએ હવે. એવડો મોટો ઉંદરડો છે ને, વાત ના પૂછો તો દેખાડે દેખાડે, બહુ મોટો છે. દેખાય? બરાબર બતાડું, અંદર વહી ગયું. જો હા, ઉંદરડા બહુ મોટા હો ભાઈ. હા, તમને જનાવર ઓછા મળશે, જનાવર મીન્સ નાગદાદા, અને ઉંદરડા વધારે દેખાશે. અને એ પણ નાના આમાં નહીં, બહુ મોટા, એ પણ વગર પૂંછડી વાળા. અમે જો પૂંછડી નહીં હોય, જો હરખો દેખાણો હોય ને તો. અરે હવે અહીંથી ક્યાં જાઓ? અહીંથી વયો જાઓ શોર્ટકટ. હા, એ રસ્તો જ નથી, રસ્તો બનાવું છું ખુદનો. આની ઉપર જ છો પેલા લોકો. હવે તો એકવાર તમે પહાડની સાથે કનેક્ટ થઈ જાવ ને તો પહાડથી બીક જ નહીં લાગે, રિયલી હો. બાકી આમ જો એકદમ ખાઈ છે ને, આમ ગાડી પડી જાય આવી જગ્યાએ હું આવું છું. પણ એકવાર પહાડમાં તમે કનેક્ટ થઈ જાય ને એટલે સ્લીપ નહીં થાવ ને મજબૂતાઈ તમને મળશે ચડવાની, જેમ કે હું ચડું છું. Oh my God, આ એરિયા બધા બેઠા એ લોકોને એમ છે હું આમથી આવું છું, હું અહીંથી પાછળથી આવી. कहाँ पे आके बैठे हो भाई तुम?
हम ऊपर आए आज।
उन्होंने ना ज़बरदस्ती मुझे बुलाया है, ये गलत बात है भाई। मैं वहाँ तक कहाँ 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 उस साइड पहुँच गया था, इतना घूम के फिर आया हूँ। કઈ નહીં ભાઈ, આ લોકો નાસ્તો લાવ્યો, નાસ્તામાં કાંઈ નથી, ખાલી બિસ્કીટ જ મેં ગયા હતા. હાય ભાઈજી, કે છો? બઢિયા, આપ યહીં છો ને? ભાઈ પણ અહીંયા સાથે જ છે. વાહ યાર વાહ, સામેનું વાતાવરણ તો જો ખુલ્લું મસ્ત. તો ભાઈ કાંઈ ઘટે નહીં, ઘાટી એકદમ ખુલ્લી ખુલ્લી થઈ ગઈ. ભાઈ ભાઈ ભાઈ, હું પડ્યા યાર, એ બહુ ગજબ પડ્યા. नहीं भाई, ये आएगा, दिखाओ दिखाओ, पैर दिखाओ, बहुत लगा है भाई, मैंने देखा भाई, भयंकर भाई। बैठ जाओ बैठ जाओ बैठ जाओ, थोड़ी देर बैठ जाओ बैठ जाओ, नीचे बैठ जाओ नीचे बैठ जाओ यार, बैठ जाओ थोड़ी देर। ને છત્રી ક્યાં જઈને પડી ખબર? દેખાડું તમને, આ રહી, ત્યાંથી અહીંથી પડ્યા ભાઈ. જો ભાઈ આ પહાડમાં રહી ડેન્જરસ. હું આરામથી છે ઉતરીને છત્રી લઈ લો, એટલી છત્રી ઘાત હે ભાઈ, સાતા બી તૂટ ગયા. અહીંથી ટેન્ટ ઉડાડી દીધી. ખતરનાક લાગ્યું ભાઈ, હાલી નહીં કે આઈનો ઘા ને ભાઈ બહુ ડેન્જર થઈ જાય. પથ્થર દેખાય છે ને, એના વેમમાં એમ નહીં રહેવાનું આપણે કે આ સુખેલો છે. એ છે ને સ્લીપરી હોય હોય ને હોય જ. જેટલો આ પથ્થર દેખાય ને આવો, એ સ્લીપરી જ હોય. આમ દેખાય મસ્ત નો કે હું સુખાઈ ગયેલો છું. પથ્થર એમ કે હું સુખાઈ ગયેલો છું, મારી ઉપર પગ મૂકો. એક ભાઈ હાલી નથી શકતા, જો લુલા થઈ ગયા. એ જોડી લુલા લુલા હેલ છે. દુખતું તો હોય જ ને ભાઈ, દુખે તો ખરું ને. પડ્યા એ થોડા ઘાત હાથમાં આવે હે, કેવા પડ્યા તો પહાડ દેખીને હું એમની પાછળ જ હતો. ઓકે ભાઈ, અત્યારે છે ને આપણે કેમ્પિંગમાં આવી ગયા છે અને પાછી લાઇટ વહી ગઈ, હવે શાંત થઈ ગઈ હાવ એટલે હાવ. અને ઠંડી તો એટલી બધી કંઈ ખાસ છે નહીં. અને આજ યાત્રા આખો દિવસ બંધ હતી, Lendslid. મેં તમને વિડીયો જોશે કે નાખું છું થોડુંક સ્ક્રીનશોટ, આખો વિડીયો નાખી દઉં, બે ફોટા નાખી દઉં. મને યાત્રી આપણે ગુજરાતી ભાઈઓ જ આવતા હતા ને, એણે મને નાખ્યો હતો વિડીયો, તો હું વિડીયો નાખું, જોઈ લેજો. અને આજ આખો દિવસ આવ શાંતિ છે યાર, હાવ એટલે મંદિરે કેટલી હાવ ઓછી ટ્રાફિક હતી યાર, હાવ એટલે મસ્ત મજાના આપણે દર્શન કર્યા. બાકી આવી રીતે બધી હાલત છે. લાઇટ નથી તો શું કરીએ, હું ફટાફટ વિડીયો એડિટ કરી નાખું ને અપલોડ કરી દઉં. અને ત્યાં નેટવર્ક આવે છે તો પછી કાલે કોને ખબર શું ખબર હોય. આજે તો વ્લોગ નહોતો આવ્યો હે ને. બસ કંઈ નહીં, મારા તરફથી ગુડ નાઇટ, જય શ્રી કેદાર, બાય બાય.